हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
ગંભીરા બ્રિજ પર જે દિવાલ બનાવવામાં આવી છે તે હંગામી ધોરણની દિવાલ બનાવવામાં આવી છે તેમ જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ જણાવ્યું હતું. ગત 9મી જુલાઈના રોજ ગંભીરા બ્રિજની દુર્ઘટનાથી 20 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આજે પણ બ્રિજ દુર્ઘટનામાં એક વ્યક્તિ લાપતા છે. ગંભીરા બ્રિજ તૂટવાની ઘટનાને આજે 6 દિવસ પૂર્ણ થઈ ગયા છે, છતાં વિક્રમ પઢિયાર નામનો વ્યક્તિ હજી પણ મળેલ નથી. બ્રિજ તૂટવાના સમયે રસાયણ ભરેલી ટેન્કર નીચે ખાબકતા એનડીઆરએફની ટીમને કામગીરી કરવામાં ઘણી મુશ્કેલી પડી રહી છે તેમ કલેક્ટર અનિલ ધામેલિયાએ જણાવ્યું હતું. અને બ્રિજ પર લોકટોળા ન થાય તે માટે હંગામી ધોરણની દિવાલ ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને લોકોની સુરક્ષા ના જોખમાય તે માટે દિવાલ બનાવવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું હતું.
હાલના તબક્કે આપણે ગંભીરા બ્રિજ અકસ્માત પછી તમામ રેસ્ક્યુ રિકવરીની કામગીરી ચાલુ કરેલી હતી. 20 ડેડ બોડી આપણે રિકવર કરી શક્યા છીએ. સાથોસાથ ત્યાં પરિવારોને જે રિલીફ માટે આપણે અલગ અલગ રિલીફ ફંડમાં જોગવાઈ હતી એ મુજબ એમને સહાય ચૂકવવાની કામગીરી પણ હાલના તબક્કે મોટાભાગે પૂર્ણ થયેલી છે. જે વ્યક્તિ મિસિંગ હતા એમના માટે પણ આપણે વિશેષથી અલગ જિલ્લા કક્ષાની સમિતિ મારફતે નિર્ણય લઈને એમને સહાય ચૂકવવાની કામગીરી હતી એ પણ પૂરી કરી છે. એક ડેડ બોડી આપણને હાલના તબક્કે નથી મળી. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ સતત એમની પાછળ છે, પ્રયત્ન એમના ચાલુ છે. ઘટનાને ઘણો સમય થયો છે એટલે હવે કદાચ બની શકે કે ડીકમ્પોઝિશન થયેલું હોય, પણ આપણા પ્રયત્નો હજુ તબક્કે ચાલુ છે. બ્રિજને હટાવવાના માટે જે સ્લેબ મુખ્ય પડેલો હતો એને હટાવવા માટેની કામગીરી આરએનબી મારફતે અને જે ટેન્કર એક પડેલું છે એમના માટે જીપીસીબીની ટીમની લીડરશીપમાં બાકીની અન્ય સંસ્થાઓને સાંકળીને એ કામગીરી આપણે હાલના તબક્કે ચાલુ રાખી છે. મોટાભાગે જે રસાયણનો પ્રશ્ન હતો ત્યાં સોડા એશ હતું, એના કારણે સોડા એશ પાણીમાં રિલીઝ થતું હતું, એમના કારણે આપણા એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને મુશ્કેલી થયેલી. નીચેના ભાગમાં ટાઇલ્સના ટુકડાઓ પડેલા હતા, એમના કારણે અમુક સ્ટાફને ઇન્જરી પણ થયેલી. ઉપરના ભાગે બ્રિજના જે સ્લેબના અમુક પાર્ટ જે હતા એ થોડા જોખમી હતા, પણ એમ છતાંય આપણે આપણી ટીમ સતત કામગીરી ચાલુ રાખેલી હતી. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમે પોતાના જાનની પરવા કર્યા વગર અને આરોગ્યની ચિંતા કર્યા વગર ઇન્જરી પણ સ્ટાફને થઈ, પણ એમણે સતત આ કામગીરી ચાલુ રાખેલી હતી. હવે રસાયણ કેમ કે જે કેમિકલ ભરેલું ટેન્કર છે એ રિલીઝ એમાંથી નથી થયું, સોડા એશ રિલીઝ થયેલો હતો ટ્રકમાંથી જે એમનો છૂટો હતો, પણ જ્યારે આ કેમિકલ જે છે એ ઇન્ટેક્ટ છે, એમના આપણે પિરિયોડિકલી ટેસ્ટિંગ પણ કરેલા હતા, પણ એ કેમિકલ હજુ સુધી રિલીઝ થયું નથી. જો મુખ્યત્વે વિભાગ મારફતે એમને દિવાલ બનાવવાની સૂચના આપેલી હતી. અગત્યનું એ છે કે આ દિવાલ જે છે તદ્દન હંગામી દિવાલ છે, જેનાથી આપણા જે ઘણા બધા ત્યાં અત્યારે હાલના તબક્કે લોકો જોવા જાય છે અને સીધા બ્રિજ ઉપર જતા રહેતા હોય છે. બેરિકેડિંગની વ્યવસ્થા કરી, પોલીસ વ્યવસ્થા હતી, પણ આમ છતાંય અમુક વખતે સ્ટાફ પોતે પણ જોવા જતા હોય છે અથવા તો અન્ય વ્યક્તિઓ પણ ત્યાં જતા હોય છે. વધારાની મૂવમેન્ટ આપણે રિસ્ટ્રિક્ટ કરી શકીએ એ જ હેતુથી આપણે ત્યાં ટેમ્પરરી તદ્દન હંગામી દિવાલ બનાવેલી છે, જે દિવાલ તોડીને ફરી વખત બનાવી શકાય એ પ્રકારની વ્યવસ્થા છે. એટલે આપણો પ્રયત્ન હાલના તબક્કે માત્ર એટલો છે કે લોકોની અવરજવર કે એમની સેફટી ના જોખમાય એ મુદ્દા માટે દિવાલ બનાવેલી છે, વિભાગની સૂચના અન્વયે બનાવી છે. પણ એનાથી બેસિકલી અંદરના વાહનો ફસાઈ ગયા એવું નથી. કામગીરી માટે જરૂરિયાત હશે ત્યારે તોડીશું અને નવેસરથી બનાવી શકીશું, જેથી કરીને લોકોની સુરક્ષા બની રહે એ ધ્યાનમાં રાખીને જ આ કાર્યવાહી. જિલ્લા કક્ષાએ આપણે પરમ દિવસે તમામ કક્ષાએ આમ તો આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ચકાસણી ચાલુ કરી જ દીધેલી હતી. પ્રી મોન્સૂન ચેકિંગ થયેલા હતા, એના પછીના તબક્કે પણ એમના તમામની ટીમો મારફતે ચકાસણી કરેલી હતી. આપણા તમામ ડેપ્યુટી કલેક્ટર્સ, એડિશનલ કલેક્ટર્સ અને મારા મારફતે પણ 6 બ્રિજની ચકાસણી થઈ. તમામ બ્રિજોની ચકાસણી કરવાની પ્રક્રિયા પરમ દિવસથી હાથ ધરી છે. જે કિસ્સામાં બ્રિજમાં સેફ્ટી બાબતે પ્રશ્ન હોય અથવા તો એમની સ્ટેબિલિટીના પ્રશ્નો હોય તો એ કિસ્સાની અંદર આપણે અમુક પ્રકારના રિસ્ટ્રિક્ટિવ અથવા રેગ્યુલેટરી એક્શન પણ લીધા છે. 5થી વધારે બ્રિજ એવા છે કે જેમાં ભારે વાહનોની મૂવમેન્ટ માટે આપણે જાહેરનામા પ્રસિદ્ધ કર્યા છે. જે બ્રિજ રિપેરિંગ કરવાની આવશ્યકતા હોય એ બ્રિજની રિપેરિંગ માટે પણ તાત્કાલિક સૂચના આપેલી છે. જ્યાં સ્ટ્રક્ચરલ ટેસ્ટ અથવા લોડ ટેસ્ટ કરવાની આવશ્યકતા હોય જૂના બ્રિજ ખાસ કરીને એમના ઉપર આપણે એ પ્રકારની પણ સૂચના આપે છે કે આગામી તબક્કામાં તાત્કાલિક એમની આ મુજબની અમલવારી કરીને આ બ્રિજને પ્રાથમિકતા આપીને સ્ટ્રક્ચરલ ટેસ્ટ અથવા લોડ ટેસ્ટ પણ કરાવડાવે.